કલાકથી મતતા હતા ને ત્યારે માંડ અત્યારે જેક લાગ્યો છે. અને મિત્રો, એક તો ચાલુ વરસાદ ને હવે અંધારું થવા આવ્યું છે. કંપની બહાર રસ્તો જોવો આવી રીતનો છે, બાકી ગાડી મેળાઈ જાય એ રીતનો છે. જો તમે, આ બધું એલ્યુમિનિયમ છે. ની ગાડી રહીને એ આપણે ગાડી જોવો ભરાઈ ગઈ છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે ઓફિસે આવતા રહ્યા હતા અને આપણે કાલ તો ગાડી નથી ભર્યા ને ભરાણી, પણ આજ મિત્રો આપણે સવાર સવારમાં આપણી ગાડી લાગી ગઈ છે. અને મિત્રો, આપણી ભેગું જે ત્રણ ગાડીઓ બીજી હતી ને એ વતન ગાડીઓ લાગી ગઈ છે અને બધી ગાડી એક જ જગ્યાએથી ભરવાની છે. એટલે અત્યારે જોવો આવતા રહ્યા છીએ આપણે કંપનીમાં. જોવો, એક આપણી ગાડી છે, બીજી આપણે એક પોરબંદરની છે અને આ પોરબંદરની છે ભાઈ, પાર્સિંગ છે જીજે હોડ. એટલે અત્યારે મિત્રો બધા જોવો ડેકર ખોલે છે અને આપણે વતન ડેકર ખોલવાનું છે, કેમ કે આપણે હાઇડ્રોથી ગાડી ભરવાની છે. અને આ બધા અત્યારે જોવો આપણે આ ડ્રાઈવર ભાઈ મોબાઈલમાં મથે રીલું બીલું જોવે છે. એનું કારણ છે કે ભાઈ આપણે નવ વાગે, નવ સાડા નવે ઓફિસ ખુલશે, ત્યાર પછી એન્ટ્રી થઈ છે. એટલે ત્યાં લગનમાં આપણે ડેકર ખોલી નાખી. અને મિત્રો, આપણે જે લોડિંગ કરવાનું છે ને ત્રણેય ગાડીનું, એ ત્રણેય ગાડી એક જ જગ્યાએ ખાલી કરવાની છે અને એ આપણે ખાલી કરવાની છે સેલવાસ, કેમ કે આપણે વાપી પાસે સેલવાસ આવે ને ત્યાંનું આપણું લોડિંગ છે. એટલે હવે આપણે ડેકર એને એવું ખોલી નાખી અને પછી આપણે એન્ટ્રીને એવું કરાવી આવી. અને આપણે કલ્પેશભાઈ જો ઉપર ચડી ગયા છે. એટલે હવે આપણે પહેલાં તાલપત્રી ખોલી નાખી કે આપણે એન્ટ્રી કરવાનું નહીં, બધું ઓફિસે ખુલી જાય. જો આપણે બીજી ગાડી રહીને એમાં જો ડેકર ખોલે છે અને આમાં રહ્યો એ ઠાઠું વરખું કરે છે. હવે મિત્રો, આપણે જો એન્ટ્રી તો કરાવી લીધી છે અને એન્ટ્રી કરાવવામાં આપણે થોડીક નબળા સમાચાર આવ્યા છે. એનું કારણ છે કે ભાઈ આપણે ગાડી રહીને એ લોડિંગ થઈ છે પાંચ વાગ્યે, કેમ કે જે આપણે અહીંયા માલ રહ્યો નહીં આપણે ક્રોસિંગ કરવાનો છે. જે આપણે બંગાળમાંથી ગાડી આવે ને નાગાલેન્ડમાંથી માલ, એ માલ રહ્યો નહીં આપણે ક્રોસિંગ કરવાનો છે. એટલે અત્યારે હવે એ ગાડી રહીને એક ગાડી ફસાઈ ગઈ છે રસ્તામાં ક્યાંક, એટલે એ ગાડી આવે ને પછી આપણી ગાડીઓ ત્રણેય લાગશે. એટલે અમે જો એન્ટ્રી કરાવીને હેલા જઈએ છીએ ગાડી બાજુ. આપણે જો માલદેવભાઈ માવો બનાવતા બનાવતા હેલા જાય છે. અને આપણે ગાડીના ડેકર જુઓ કમ્પ્લીટ ખોલીને રાખી દીધા છે બે ગાડીના. અને આ માલદેવભાઈની ગાડીમાં તો હાફ બોડી છે એટલે એને તો કાંઈ હતું નહીં. આ બે ગાડીઓમાં આપણે ડેકર ખોલવાના હતા એટલે ખોલીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને કલ્પેશભાઈ અત્યારે જુઓ પગા સાફ કરે છે, કેમ કે એ ગાડી સાફ કરીને. અને કેમ કે મિત્રો આપણે હવે પાંચ વાગ્યે જ આપણી ગાડી લાગશે, એટલે હવે અત્યારે તો હવે આપણે દસ વાગ્યા છે, એટલે હવે ચાર પાંચ કલાક આપણે કાઢવાની છે અહીંના. એટલે જોવી હવે જો ગાડી ત્યાંથી ફસાઈ ગઈ છે એ આવી જશે તો આપણી ગાડી લાગી જશે, નકર પછી પાંચ વાગ્યા લાગશે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા ઊભા હતા ને કે આપણે બીજી એક જોવા જુનાગઢની ગાડી આવી છે, એ ચૌદ ટાયર છે. અને ટોટલ આપણે અહીંયા થઈ ગઈ ચાર ગાડીઓ વાહમાં. અને આ બીજી પાંચમી વતન આવી જોવો, એ વતન ચૌદ ટાયર જ છે. વાહ, એટલે લગભગ પાંચ ગાડીઓ છે, બધી પોરબંદરની ગાડી છે. આપણે એક જ રીજે થ્રી છે. વાહમાં એટલે આપણે ટોટલ પાંચ ગાડીઓ થઈ છે. અને હવે બધી ગાડીઓ થઈ, પાંચ ગાડી થઈ અને પાંચ વાગે ભરાય છે. હે માલદેવભાઈ, પાંચ ગાડી થઈને પાંચ વાગે ભરાય છે. હવે મિત્રો આપણે જોવી કેટલી વાર લાગે છે. ખોલવાની છે કેમ કે ભાઈ આગળથી નહીં ઊંચી ને વાંહેથી એટલે જોટો ફરી જાય છે. જોવો તમે, એટલે આ હું છે આગળથી નહીં ઊંચી થઈ ગઈ અને વાંયથી નહીં ઊંચી થઈ ગઈ. અને એટલો જે આપણે ડિપ્રેશનનો જોટો આવે ને, કેમ કે આપણી મેન તાકાત રહીની ગાડીની અહીંયા આવે. અને હવે જો આ લી પથ્થર કરીને જો ઊંચી થઈ જાય તોય નહીં થાય. હવે આને બીજું કાંઈ ન કરવું, અને જેક મારીને પછી જ થઈ છે, કેમ કે જેક માર્યા સિવાય હવે નહીં થાય. આપણે જોવા અહીંયા સરદારજી છે, હવે કાંઈ ઈંટનો કટકો મૂકે છે.
ઓલી બાજુ નહીં સરી જાય.
હવે ઉપડી જાય, ઉપડી જાય તો ઉપડી જાય.
चल दो नंबर लगा, दो नंबर, दो नंबर, दो नंबर लगा। उधर का घूम रहा है माला, दोनों घूम रहा है।
બે જોટા ફરે એના હિસાબે થોડીક તાકાત ન થતી.
मन का तो उधर का भी घूम रहा है, उधर का चक्का भी घूम रहा है।
ઉધર કા ચક્કા ઘૂમ રહા હે.
हाइड्रा वाला ठेलेगा।
હવે મિત્રો આપણે હાઇડ્રાની સિસ્ટમ આપણે અહીંયા સેટ છે, એટલે હાઇડ્રાથી નીકળી જઈ છે. વતન આવી ગયો છે. એટલે હવે જુઓ, હવે જો સહેજ અમથી આગળ ટક્કર મારી દે એટલે નીકળી જશે. હાલો રેડી. હો હો આગે દેખો ગાડી શીશા. હમણાં અહીંયા હમી કરાવવામાં આપણે શું કરે.
અહીંયા આવે છે, અહીંયા તો આવતો જ નહીં.
હવે મિત્રો હવે જો નીકળી ગઈ છે ગાડી, હવે પાછી વાંધો ન આવે. જોવી હવે ટર્ન મારે જ પાછો
આવવા દે બેકરો બેકરો.
આવી હો પાછી. હા હમ હવે પૂરેપૂરી દાજ ચડી ગઈ હતી. હવે વાંધો ન આવે, હવે થઈ જાય બરોબર ને. હવે મિત્રો આપણે જોવો ગાડી તો નીકળી ગઈ છે. અને હવે જોવી આપણે હવે શું વાર છે. બીજી જો આ જુનાગઢ પાર્સિંગની ગાડી રહીને એ આપણે ગાડી જોવો ભરાઈ ગઈ છે. એટલે આપણે આ રીતના દસ બંડલ આવે છે. એટલે એ આપણે જોવો અત્યારે ગાડી ભરીને નીકળે છે. કેમ કે આમાં માલ રહ્યો ને એ આપણે છે દમણનો, એટલે એ માલ આપણે કમ્પ્લીટ હતો. અને આપણી ગાડી જે આવી નથી સેલવાસવાળી, કેમ કે અહીંયા બધું રહ્યું ક્રોસિંગ જ થાય છે. જો આમાં એ માલ જ છે. એટલે હવે આપણી ગાડી આવે ને પછી આપણી ગાડી લાગશે. હવે મિત્રો આપણે જુઓ ગાડી ભરવા લાગી ગઈ છે. કેમ કે આપણે ગાડી રહીને હલવાઈ ગઈ હતી ને એ ગાડી આવી ગઈ હતી, એટલે આપણે અત્યારે ક્રોસિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે. અને મિત્રો આપણે અહીંયા જે અંદર ભરવા આવ્યા ને ત્યાં જુઓ આપણે એલ્યુમિનિયમ પડ્યું છે. જુઓ તમે આ બધું એલ્યુમિનિયમ છે.
કાયદેસરના બિસ્કીટ આવે ને, બિસ્કીટ છે. આપણે આ નથી ભરવાનું, આપણે તો ભરવાની છે ઓલી જે આપણે આગળ તમે વિડીયો જોયો ને એમાં જે માલ ભર્યો ને કોયલું કોયલું આપણે ભરવાની છે. એટલે અત્યારે જોવો એ હમણાં ભરવાનું ચાલુ કરે છે. એટલે હવે એ ભરવાનું ચાલુ કરી દે, વાર નહીં લાગે, કેમ કે વધીને અડધી કલાકમાં આપણી ગાડી કમ્પ્લીટ થઈ જશે. અને આ અહીંયા જોવો આપણે એ ચાંદી જેવું લાગે એમ જો છે, એલ્યુમિનિયમ, ચાંદી નથી. ક્રોસિંગ થઈ ગયું છે ચાલુ. અને જે આ જો પડખે ગાડી રહીને એ ગાડીમાંથી આ ગાડીમાં નાખે છે. અને મિત્રો આવડો આ માલ રહ્યો ને એ ઠેઠ આપણે આવ્યો છે નાગાલેન્ડમાંથી. હવે નાગાલેન્ડથી પછી અહીંયા ગાડી રહીને ક્રોસિંગ થાય છે. હવે જુઓ આપણે હવે વધીને આપણે આમાં દસ બંડલ આવશે, ક્યાં આપણે ગાડી પેક થઈ જાય છે. આ જુઓ મિત્રો, આ રીતનું આપણે કોયલું છે, એ કોયલું આપણે ભરાય છે ગાડીમાં. મિત્રો આપણે જુઓ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને આપણે અત્યારે રાખી દીધી છે સાઈડમાં. અને મિત્રો આપણે અહીંયા કંપનીનો નિયમ છે, અને આપણી ગાડીમાં અત્યારે જુઓ કંપનીનો જીપીએસ લાગે છે. અને અત્યારે ભાઈ આપણે જુઓ જીપીએસ મારે છે, જુઓ તમે, કેમ કે આ કંપનીની સિસ્ટમ છે કે ભાઈ આપણો માલ જે ભર્યો ને એ જીપીએસ આમાં ફરજિયાત મારે છે. એટલે અત્યારે જુઓ જીપીએસ લગાડે છે, કેમ કે માલ રહ્યો એ કિંમતી છે. બધી ગાડીઓમાં જો આ બે ગાડીઓ ભરાઈ ગઈ એમાં જીપીએસ લાગી ગયું અને ત્રિપલ ને એવું મારે છે. એટલે આપણે આ જીપીએસ મારી દે ને પછી આપણે તાલપત્રી મારી દઈ. અને આ ભાઈ જો અત્યારે જીપીએસ મારે છે, આ રીતનું છે. એટલે હવે મિત્રો જીપીએસ મારી લે પછી આપણે ત્રિપલ મારી દઈએ. જીપીએસ લાગી ગયું છે અને જીપીએસ મારીને આપણે જો બેલ્ટ મારે છે. જો આ રીતના બેલ્ટ મારે છે, એટલે હું છે કે હલવાના નામ ન લે એ રીતનું જોવા આ બેલ્ટ મારે છે. ઓ આ રીતના બધા બેલ્ટ મારી દીધા છે, એટલે હું તો હલવાનું નામ ન લે. એટલે આ બેલ્ટ લાગી જાય ને પછી આપણે મારી દઈએ તાલપત્રી. આમાં જો હવે આપણે પોરબંદરની ગાડીઓ મારે છે તાલપત્રી. એટલે હવે આપણે બેલ્ટ લાગી જાય પછી મારી દઈએ તાલપત્રી. તાલપત્રીની બધું કમ્પ્લીટ મારી દીધું છે. અને આપણે ભેગું જે બે ગાડીઓ વાળી હતી ને એ વતન ગાડી અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે અને એમાં જીપીએસ ને પટ્ટા બે લાગી ગયું છે. એટલે અત્યારે જુઓ આપણે તાલપત્રી મારે છે, જુઓ તમે બે ગાડીઓમાં તાલપત્રી મારવાનું ચાલુ છે. અને આપણામાં જુઓ તાલપત્રી મારી દીધી છે. એટલે હવે આપણે બિલમાં જે એક કલાકનું કીધું છે કે ભાઈ એક કલાક પછી બિલ બનશે. એટલે ત્યાં લગનમાં આ બે ગાડીઓમાં બિલ તાલપત્રી લાગી જાય, એટલે ત્રણે ગાડીના એક હારે બિલ આવી જાય, પછી ત્રણે ત્રણ ગાડી એક હારે નીકળશે. એટલે અત્યારે આપણે તાલપત્રીઓ મારવાનું ચાલુ છે. આપણે જુઓ માલદેવભાઈની ગાડી છે, ઓલી રહી આપણે રામભાઈની છે. એટલે હવે આપણે જોઈ કેટલી વાર લાગે છે. આમાં તાલપત્રીનું તો એવું બહુ કંઈ ખાસ જરૂરી નથી, કેમ કે અંદર જ એવડું પેકિંગ કરેલું છે. હા, તોય આપણે નાખવી પડે પ્લાસ્ટિક કે તાલપત્રી. તો જોવી હવે કેટલી વાર લાગે છે બિલમાં બધે, ત્યાં લગનમાં બે ગાડીઓ કમ્પ્લીટ થઈ જાય. કમ્પ્લીટ બધી ગાડીઓને જોવો તાલપત્રી લાગી ગઈ છે. ઓલી ગાડીમાં હવે થોડાક રસ્તા બાકી રહ્યા છે. બાકી આ માલદેવભાઈની ગાડીમાં જોવો કમ્પ્લીટ લાગી ગઈ છે તાલપત્રી. એટલે હવે આપણે અહીંયા જોવો બિલ દેવા આવ્યા ને એ હવે ફોટો પાડે છે, કેમ કે ડ્રાઈવરોના ફોટા પાડશે અને ફોટો પાડીને પછી આપણને અહીંથી રવાના કરશે. એટલે ક્યાં લગનમાં ઓલી ગાડીમાં રસા લાગી જાય, એ બે બાજુ મારે રસા એટલે ફટોફટ લાગી જશે. એટલે હવે આપણે આપણા મેનેજર ભાઈ આવ્યા છે, એટલે ફોટા પાડી લે પછી આપણે અહીંથી નીકળવાનું છે. આ ફોટા પડી ગયા છે, એટલે હવે ખાલી એક આ ગાડીના રામભાઈને એના ફોટા પાડી લે એટલે રેડી. એ જો ફોટા પાડવા આવે છે રામભાઈ, આપણે આપણી બાજુ જોવે છે. હાલો લ્યો બિલ મળી ગયું. ઓકે હાલો હવે ફટોફટ તાલપત્રી મારી દો, એટલે ત્રણેય ઝોંગા નીકળે. આમાં ખાલી મોટા મોટા જ બંધ લેવાના છે, આપણે થોડુંક વધારે પેક કર્યું છે, બાકી નગર આમાં ખાલી એમનું પ્લાસ્ટિક નાખી દે ને તોય હાલે, કેમ કે જે આપણે માલ ભર્યો ને એ જ એટલો પેકિંગ કંપનીનું છે, એટલે કાંઈ વાંધો આવે એવું છે નહીં. એટલે હવે આપણે ફટોફટ રસા મારી દે પછી નીકળીએ આપણે. એર ભરાય છે ને, એર ભરી લ્યો. હાલો હવે આપણી ગાડી મિત્રો ચાલુ કરી નાખીએ. એટલે હવે જો આમાં ગાડી ચાલુ કરી નાખી છે ને એર ભરાય છે, એટલે પછી આપણે નીકળી અહીંથી. કંપનીમાંથી બહાર નીકળ્યા છે, કેમ કે આપણે કંપની બહાર રસ્તો જોવો આવી રીતનો છે, બાકી ગાડી મેળાઈ જાય એ રીતનો છે. આ બાજુ એવો રસ્તો છે, આ એમાં છે જો. હવે આપણે જવા દે.
રાયપુર પાસ કરી લીધું છે અને રાયપુર પાસ કરીને આપણે હેલા જઈએ અને આગળ હવે સીધું આપણે આવશે ભિલાઈ અને ભિલાઈ પછી આવી જાય છે દુર્ગ. એટલે આપણે ત્રણે ત્રણ ગાડી હારો હારે જ છે. એક આપણે આગળ હેલી જાય છે અને એક આપણી પાછળ છે. એટલે હવે આપણે ધીરે ધીરે હેલા જાય બોર્ડર બાજુ. અને વરસાદ અત્યારે ધીમો ધીમો ચાલુ થયો છે, બહુ નથી પણ ધીમો ધીમો છે, છાંટા ને એવું આવે છે. તો આગળ જાય પછી ખબર પડે શું પોઝિશન છે ઈ. હવે આપણે હેલા જાય છત્તીસગઢ બોર્ડરે. આપણે ત્રણે ત્રણ ગાડીમાં એક જ જગ્યાનું છે. સાઈડ સુધી ગાડીઓ બધી હારો હારે જ છે. હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ભિલાઈ આગળ પહોંચ્યા છે અને અત્યારે જો અહીંયા પોઈન્ટનું ટ્રાફિક છે. એનું કારણ છે કે ભાઈ આપણે આ જે પોઈન્ટ આવે ને એ પોઈન્ટ છે ઠેઠ સુધી, એટલે અત્યારે ટ્રાફિક ફૂલે ફૂલ છે. એટલે હવે આપણે આ ટ્રાફિકમાંથી બહાર નીકળી અને આપણે દુર્ગ ઊભા રહીશું, કેમ કે અત્યારે તમે જુઓ ઠેઠ સુધી પોઈન્ટ ચાલુ ને ચાલુ છે બધે. અને વાયા લાઈન તમે જુઓ, વાયા ફૂલે ફૂલ લાઈન છે. એટલે હવે આપણે પોઈન્ટ ખુલવાની તૈયારી છે, કેમ કે હવે ખુલશે, દસ સેકન્ડ બાકી છે. અને આપણી ભેગું હારે હતી ને એ જ ગાડી છે પોરબંદર. હવે આપણે પોઈન્ટ ખુલી ગયો છે. એટલે એ મિત્રો આવા પોઈન્ટ આપણે દુર્ગ સુધી આવશે, પછી નહીં આવે. અને આપણે મિત્રો રાયપુર, ભિલાઈ, દુર્ગ એ બધું એક જ થઈ ગયું છે, કેમ કે આપણે દુર્ગ વટીને ત્યાર પછી આપણે ટ્રાફિક બધું હળવું થાય, બાકી તો નગર બધે પોઈન્ટ જ છે.
એટલે હવે આપણે હાલ્યા જાય આગળ. આપણે દુર્ગ આપણે હોટલ છે પોરબંદરની શિવશક્તિ, એટલે નહીં આવે ગાડી આપણે ઊભી રાખશું. દુર્ગ પાસ કરી લીધું અને દુર્ગ પાસ કર્યું ને ત્યાં મિત્રો આપણે ગાડીમાં આગલું ટાયર બેસી ગયું છે. અને અત્યારે જુઓ આપણે મેન રોડ ઉપર છે અને આપણે આગળનું ટાયર રહ્યું ને એ આપણે બેસી ગયું છે, કેમ કે એક આમટી જ આમાં હવા વહી ગઈ છે. અને હવે અત્યારે જુઓ આપણે જેક ને એવું મારી છે, અને આપણે જેક લાગતો નતો એટલે આગળ આપણે આ પાણો મૂકીને વ્હીલ પ્લેટ ઉપર ઊભું કરતા હતા, પણ આ લઈ જાય છે એટલે સેટિંગ નથી આવતું. એટલે હવે જોવો કંઈક બીજો જુગાડ કરી છે. અને આ આગલું ટાયર રહ્યું નહીં આપણે ખોલીને અને આપણે આ લીપ એક્સલમાં રહ્યું ને એ ટાયર આપણે હવે નાખવાનું થઈ છે. અને આપણે જો અહીંયા વાયા મૂકી દીધો છે, જે આપણે રોડ કામ કરતા હોય ને એના પડ્યા હતા સેફ્ટી બાજ. એટલે સામે આપણે પડ્યું એવી જગ્યાએ પંચર કે આગળ એ પાછો રસ્તો રહ્યો ને થોડોક બંધ છે, એટલે આપણે ઓમ વાંધો નથી. પણ અત્યારે જે ટાયર ખોલવું, પણ મિત્રો અત્યારે વરસાદ ચાલુ છે, જોવો તમે કાચમાં દેખાતું હોય છે વરસાદ આપણો ચાલુ છે. અને બીજી આપણી મિત્રો ગાડી હતી ને એ થઈ ગઈ હતી આગળ, એટલે એના હિસાબે આપણે થોડુંક કેવરાવે, નકર તો એ ગાડી હોત તો આપણને કામ કરાવે થોડુંક. પણ હવે એ ગાડી વહી ગઈ છે આગળ, એટલે જોવી હવે. હવે અત્યારે આપણે જેકને એવું મારી દઈ અને આગલું ટાયર ખોલી નાખી.
કલાકથી મટતા હતા ને ત્યારે માંડ અત્યારે જેક લાગ્યો છે અને ટાયરના બોલ ખોલી નાખ્યા છે. અને આપણે જોવો બીજી આપણી ગાડી હતી ને એ વાય હતી, એટલે એ ગાડી આપણે ઊભી રહી ગઈ છે. અને ઓલી ગાડી રહી આગળ આપણે હોટલે ઊભી છે. અને આપણે જોવો અત્યારે બધા હારે થઈને હવે ટાયર ખોલ્યું છે. તમારું નામ ભૂલી ગયો પાછો. કેતનભાઈ. જો આપણા કેતનભાઈ છે. અને અત્યારે એવું એવું છે કે અમે મરતા હતા કે એ ટ્રેક્ટર જોઈ જ ગયા, તેને સીધી બ્રેક કરી દીધી. અને હવે જો કલ્પેશભાઈ જેક મારે છે અને પછી આ ટાયર કાઢીને અને આપણે લીપનું ટાયર ખોલીને ચડાવી દઈ, પછી આપણે હોટલે હાલ્યા જાય. અને મિત્રો એક તો ચાલુ વરસાદ ને હવે અંધારું થવા એવું છે, એટલે હરખાને લોચા માર્યા, પણ હવે ફટાફટ ટાયર બદલાવી નાખી. અને આપણે મિત્રો ફરજ ગયા હતા છત્તીસગઢમાં લીપ રહીને એથી રાખવી પડે. એટલે હવે આપણે આ ટાયર ધોવરાવી પછી ખબર પડશે કે હાલે એવું છે કે પછી ફેલ થઈ ગયું છે. હવે પછી આપણે ટાયરનો ક્યાંક જુગાડ કરવો જોઈએ. હવે ટાયર ખોલીને પછી ખબર પડશે કે શું આમાં પોઝિશન છે. એટલે હવે જેક મારતે પછી આપણે આ ટાયર ખોલી નાખી. હવે મિત્રો આપણે જવો ટાયર ચડાવીએ અને હવે આપણે અહીંથી નીકળી જઈએ. અને આપણે અહીંયા ટાયર ચડાવવામાં અઢીથી ત્રણ કલાક ખોટી થયા હતા મિત્રો. એટલે અત્યારે આપણે એમાં શું છે ટાયર ખુલ્યા નહીં, એટલે હું છે સ્ટડ રિયાની ટાઈટ બહુ હતા, એટલે એના હિસાબે થોડુંક લેટ થઈ ગયું. પછી આપણે ડબલ ડબલ જેક મારવાના થાય, એટલે એના હિસાબે આપણે લેટ થઈ ગયું હતું. એટલે હવે આપણે મિત્રો આપણે અહીંથી નીકળી જઈ. અને જો આપણે ઓલી ગાડી આપણે હારે જ છે, જો એ આગળ એ સાઈડમાં રાખી દીધી હતી. અને અંધારું થઈ ગયું છે ફૂલે ફૂલ. જો તમે. એટલે હવે મિત્રો આપણે અહીંથી નીકળી અને હોટલે હેલા જાય મિત્રો. અને મિત્રો આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ. અને મિત્રો આપણું લોડિંગ રહ્યું છે સેલવાસનું, એટલે જે આપણે વાપી દમણ સેલવાસ આવે ને ત્યાંનું આપણું લોડિંગ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી છીએ અમે અને વિડીયો આપણો અહીંયા પૂરો કરી નાખી છે. નેક્સ્ટ વિડીયો આપણો કાલ આવી જશે. એટલે બધાને જય માતાજી, જય હિન્દ.